વડોદરા જિલ્લા ખરીદ વેચાણ સંઘની ચૂંટણી માટે ઉમેદવારી ફોર્મ ભરવાની અંતિમ તારીખે પ્રક્રિયા પૂર્ણ થઈ હતી. કુલ પંદર ઝોનમાંથી બત્રીસ જેટલા ફોર્મ ભરાયા હોવાનું જાણવા મળે છે, જેમાંથી પાંચ ઝોનમાં ફક્ત એક જ ઉમેદવારી ફોર્મ નોંધાવાતા આ બેઠકો બિનહરીફ બન્યા છે. જે જિલ્લાઓને આવરી લેતી આ સહકારી સંસ્થાની ચૂંટણી દરમિયાન ભાજપ તરફથી કોઈ સત્તાવાર મેન્ડેટ જાહેર કરવામાં આવ્યું નથી, જેના કારણે ઘણા સહકારી અગ્રણીઓને મનપસંદ ઉમેદવારી પેનલ તૈયાર કરી ઉમેદવારી દાખલ કરી દીધી હતી. જિલ્લા ભાજપ સંગઠન સમગ્ર પ્રક્રિયા દરમિયાન નિષ્ક્રિય રહી ગયાનું જણાય છે. જિલ્લા સ્તરની આ સહકારી ચૂંટણીમાં ઉમેદવારી પ્રક્રિયા દરમિયાન સહકાર અને સંકલનના અભાવે કેટલાક સ્થાનો પર ભાજપ વિરુદ્ધ ભાજપના ઉમેદવારો ઊભા રહ્યા છે. મોટાભાગના ઉમેદવાર ભાજપ સાથે સંકળાયેલા હોવા છતાં સંગઠન દ્વારા માર્ગદર્શનના અભાવે વિખરાયેલ ચિત્ર સામે આવ્યું છે. ચૂંટણી કાર્યક્રમ મુજબ બાર નવેમ્બરના રોજ ઉમેદવારી ફોર્મની ચકાસણી થશે, જ્યારે ચૌદમી નવેમ્બરે માન્ય ઉમેદવારોની યાદી જાહેર કરવામાં આવશે. ઓગણીસમી નવેમ્બરે ફોર્મ પરત ખેંચવાની અંતિમ તારીખ રહેશે. ત્યારબાદ અંતિમ યાદી મુજબ અઠ્ઠાવીસમી નવેમ્બરે મતદાન યોજાશે અને ઓગણત્રીસમી નવેમ્બરે મતગણતરી હાથ ધરાશે.